માંગરોળ પંથકમાં વાતાવરણ પલટાયું છે. ગરમીથી લોકોને રાહત મળી છે. હવે લાગે છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. અમી છાટણા જોવા મળ્યા છે અલગ અલગ ગ્રામ્ય પંથકમાં. માંગરોળની વાત કરીએ તો વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અસહ્ય ગરમી લોકોએ વેઠી છે અને ત્યારબાદ જ્યારે આ વરસાદ વરસ્યો છે તો ગરમીથી લોકોને રાહત મળી છે. ઠંડક ચારે તરફ પ્રસરી છે.